નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સિદ્ધપુરમાં કાર્તિકેય મેળો શરૂ થાય તે પહેલા દુર્ઘટના ઘટી છે. ચકડોળ ફિટિંગની કામગીરી દરમિયાન પગ લપસી જતા એક શખ્સ નીચે પટકાયો છે. બે વ્યક્તિને ઈજા પહોંચી. સિદ્ધપુરમાં કાર્તિકેય મેળો શરૂ થાય તે પહેલા દુર્ઘટના બની છે. ચકડોળ ફિટિંગની કામગીરી દરમિયાન પગ લપસી જતા એક શખ્સ નીચે પટકાયો હતો અને નીચે ઉભેલા વ્યક્તિ પર આ શખ્સ પડતા તેને પણ ગંભીર ઈજા પહોંચી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પ્રાથમિક માહિતી મુજબ ધાર્મિક અને મનોરંજનનું મહત્વ સાથે સિદ્ધપુર શહેરમાંથી પસાર થતી કુંવરકા સરસ્વતી નદીના કિનારે યોજાનાર પરંપરાગત કાર્તિકી પૂર્ણિમાના મેળા વિધિવત પ્રારંભ અગાઉ આજે સાંજના સમયે એક દુર્ઘટના સર્જાઈ છે. આગામી 3 નવેમ્બરે શરૂ થનાર આ 7 દિવસીય મેળાની તૈયારીમાં ભાગરૂપે ચકડોળ ફિટિંગની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન અચાનક એક શખ્સનો પગ લપસી જતા તે નીચે પટકાયો હતો. જી હા મિત્રો, જેના સ્થળ પર દોડધામ મચી ગઈ હતી અને ચકડોળ ફિટિંગ દરમિયાન ઇજાગ્રસ્ત થયેલા આશિત જણાવ્યું હતું કે અમે ચાલુ વરસાદમાં ચકડોળ ફિટિંગનું કામ કરી રહ્યા હતા અને હું ચકડોળના નટબોલ્ટ ફિટ કરી રહ્યો હતો. તે દરમિયાન મારો પગ સ્લીપ ખાઈ ગયો હતો, જેથી હું નીચે પટકાયો હતો અને જેને પગલે અન્ય એકને સામાન્ય ઈજા પહોંચી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.